સમાચાર સુરતથી પ્રાપ્ત થઈ રહ્યા છે. સુરતનો લિંબાયત વિસ્તાર કે જ્યાં 15 વર્ષની કિશોર પર દુષ્કર્મનો આરોપ લાગ્યો છે. 13 વર્ષની સગીરા પર દુષ્કર્મ આચરવાનો 15 વર્ષના કિશોર ઉપર આરોપ લાગ્યો. સગીરાના ભાઈને મારી નાખવાની ધમકી આપીને દુષ્કર્મ આચરવામાં આવ્યું. સગીરાની માતાએ લિંબાયત પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે અને કિશોર વિરુદ્ધ દુષ્કર્મની ફરિયાદ નોંધી પોલીસે તપાસ શરૂ કરી છે. 15 વર્ષના કિશોર ઉપર આરોપ લાગ્યો છે દુષ્કર્મનો. 13 વર્ષની સગીરા સાથે દુષ્કર્મ આચરવાનો આરોપ છે, જેના આધારે પોલીસે તપાસ શરૂ કરી છે. સગીરાના ભાઈને મારી નાખવાની ધમકી આપીને 15 વર્ષના કિશોરે દુષ્કર્મ આચર્યું તેવો આરોપ તેની ઉપર લાગ્યો છે. અમારા સંવાદદાતા ધનરાજ બાગલે પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. ધનરાજ, માત્ર 15 વર્ષનો કિશોર, દુષ્કર્મનો ગંભીર આરોપ તેના ઉપર, પોલીસ રિપોર્ટમાં શું ઉલ્લેખ છે?
જી બિલકુલ, લિંબાયત પોલીસે ઘટનાની જાણકારી મળતાની સાથે જ એક્શનમાં આવી છે અને સગીરાના નાના ભાઈને જાનથી મારી નાખવાની ધમકી આપીને જ્યારે આ કિશોરે વારંવાર દુષ્કર્મ આચર્યું છે ત્યારે આ બાબતની જાણકારી છે એ માતા પિતાને થતા તેમણે તાત્કાલિક ધોરણે ફરિયાદની તજવીજ હાથ ધરાઈ હતી. જો ખૂબ જ નાના બાળકો છે અને 15 વર્ષનો કિશોર છે, તેણે 13 વર્ષીય સગીરા સાથે દુષ્કર્મ આચર્યું હોવાનું સામે આવ્યું હતું. ત્યારે એ બાબતને લઈને પોલીસ ફરિયાદ નોંધવામાં આવી હતી. જોકે સમગ્ર ઘટનામાં માતાએ લિંબાયત ફરિયાદ આપી છે ત્યારે 15 વર્ષના કિશોર સામે દુષ્કર્મનો ગુનો છે એ નોંધાયો છે અને કાયદેસરની કાર્યવાહી પણ થઈ અને અટકાયત કરવાના ચક્રો પણ ગતિમાન કરવામાં આવે છે. પરંતુ નાની વયમાં આ પ્રમાણે જ્યારે દૂષણ સામે આવી રહ્યું છે ત્યારે કયા પ્રકારે આ ઘટનાને અંજામ આપવામાં આવ્યું છે એ બાબતે પોલીસ તપાસ કરી રહી છે. નાના બાળકો છે એમની પાસે સહેલાઈથી પોર્ન વિડીયો પહોંચી જતા હોય છે, જેના કારણે આ પ્રમાણેની મનોવિકૃતિ છે એ સામે આવતી હોય છે. ત્યારે આ રીતે ઘટના જ્યારે બની છે ત્યારે ખૂબ જ ચોંકાવનારી કહી શકાય. જોકે કિશોરની દાનત બગડતા દરવાજો બંધ કરીને તેને કિશોર જે સગીરા છે તેની સાથે શરીર સંબંધ બાંધ્યા હતા એ પ્રમાણની વાતો છે સગીરાએ માતા સાથે કરી છે. ત્યારે આ બાબતને લઈને પોલીસ ફરિયાદ કરવામાં આવી છે અને પોલીસે પણ અત્યારે જે કિશોર છે તેની અટકાયત કરવાના ચક્રો ગતિમાન કર્યા છે.
જી
જી.
ધનરાજ, આભાર આ જાણકારી આપવા માટે.